વાહ જીજે 2.
સરપંચ, એ સરપંચ,
કાઢને કા સરપંચ?
આને કર. સરપંચ, સરપંચ,
એ કિશોર ડોન આવી ગયું લાગે, કિશોર ડોન આવી ગયું લાગે. મારે કરવું હવે? ફોન ચીજો ફોન. હેલો, અરે કેસા ડોન ની યાર પોલીસ મારા ઉપર હુમલો કરી દીધો છે. ઓ યાર જલ્દી આવો, જીમ બને એમ જલ્દી આવો, હું એને રોકવાની કોશિશ તો કરું છું. હા યાર જલ્દી જ આવજો તમે. વાય ચાના આવશે,
સરપંચ, બાને કર.
મારા સોરીને અવાજ કાઢવો પડશે.
સરપંચ, બાને કર.
એ તો ઘેર નહીં,
મકાન જેસી
એ તો પેસાની દલાલી કરવા જશે.
તાના આવશી તાન.
એવાના અડધો કલાક જેવું થશે.
આ તાન પાણી લોટો પર લાવ.
હાલ ઉભા રહો કે હાલ હાલ તરસ્યા થઈ જાય તમે.
પાણી લોટો ભરતા ન કહીએ અમે જઈએ.
હા ઉભા રહો, આવું છું આવું છું.
હું ઓન રોકવા તો પોણી લોટો લઈને મારે કોક કઈ જવું તો પડશે જ, પણ હું કરું?
અલ્યા પાણી કુંટોળા થઈ જશો તે અત્યારથી.
જાડી તો ખોલો. એટલે ખુલ્લી જ છે લે યાર, હું તું એ.
ખુલ્લી જ છે.
લાવ તમાર તલવાર પકડો.
હાલના હાલ કુંટોળા થઈ જશો અહીંયા આવવાનો.
અલે એમ કહેતો તો કે સરપંચ ચોકન જશી.
અરે બાર ગોમ જે છે કોઈ, એ તો સરપંચી કોમ ના હોય હોને.
અલે સરપંચ નો અડધી રાતે તો કોઈ બહાર કે મેં જવાનું હોય, અંદર આવ્યું મારે કોમ હતું, પેલું જૂનું વાત પૂરી કરવાની હતી મારે.
30 વર્ષનું જૂનું કોમ હતું અમાર.
એ તો
એના માટે તો હું એ મારા 5 વર્ષ કુરબાન કરી નાખ્યો અને આ છઠ્ઠું વરમાં આવ્યો છું એટલે એના બધો કુરબાન કરી નાખવાનો છે.
એ આવતા જ હશે આવા કોઈ હાલ તો કોઈ તો સરપંચી નહીં, કોઈ જો તો શાકભાજી વેપાર ચાલતો.
અરે સરપંચની વહુ છે એટલે આટલો બધો પાવર ના હારો, ખબર છે ને ભાઈ, કે સાથી ચકદર ફેવડી કાઢશી.
તમે ગમે ત્યાં હોય તો હોય એમાં હું તો
માપમો
અને ઓળખતા તો હશે મને.
બીવાઉં છું. હું તો કોઈને ના ઓળખું.
વાહ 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 વાહ, ગડબડ તો જેવો કામ કરે, લોકોનો કેસ ગાલી પોલીસમાં પકડાઈ દે ને કઈ ઓળખતો નહીં.
ખાઈ ખાઈ તાજો થયો અહીં.
ખાઈને તાજો જ થઈ કે તાન.
આ જુઓ કો,
એક મિનિટ, ઓમાં કોક કાળું લાગે છે, કેમ ખબર છે? નેચર જો, નેચર જો, તું નેચર જો. એક મિનિટ બહાર આવજો તમે,
બહાર આવજો એક મિનિટ,
મને તો ના પાડી છે વળે બહાર જવાની, હું લેવા આવું?
એક મિનિટ બહાર આવો તમે.
એક મિનિટ બહાર આવો તમે.
એ તું કોનું શું કોણ છું? હું સરપંચની વહુ છું.
હા, બહાર આવો.
મારો આદેશ તો બહાર ફેંકી લાય તું.
અરે મને તમે હાનો બહાર ફેંકી દો છો? સરપંચની વહુ છું કોઈ જો તો આમ જોજો.
વાહ જીજે 2.
કેસાજી, કેસાજી.
બસ, તું પોતાની જાતે સરપંચ કોઈ છે, તને શરમ નહીં આવતી લે?
મરી જા, હાલ ના પહેર્યા વગર મરી જા.
જીવવા માટે તું હલ્લાનો આશરો લીધો લે.
મને નહીં બી વાત તો હમણાં જોવા 5 જ મિનિટમાં હમણાં પેલા આવી છે કે નહીં.
આ ઘર તારું, તારા હમુ તારી આ તલવાર ગાળ દે તો કોઈ નહીં કરી શકે, બોલ તું.
5 મિનિટમાં.
એ તો બોલવાના જ મૂળ હોય ખાલી.
આબા જાય, આબા જાય, આબા જાય,
ચાલ
તને
આબાજ લાવો.
એ આખા મને તો કોઈ નાથી નહીં મેં આવતો, ગમે તેવો આવી જાય.
મોતની નહીં પડી લે. પોલીસ ચા ના આવે.
હમણાં 10 મિનિટમાં આવતી જશે.
10 મિનિટમાં.
તને મારતો મને વાર કેટલી છે ખાલી? હા હા, તને મારતો મને વાર કેટલી ખાલી કે.
2 મિનિટ, 2 મિનિટ. પકડો,
તું એને પકડી રાખ ખાલી, પકડ ખાલી, પકડીને ખાલી પકડજે ખાલી તું. સરપંચ, કાલથી ગામમાં નવો સરપંચ આવી જવાનો છે.
પકડો, બે આવો જલ્દી.
વાહ જીજે 2, જીજે 2, જીજે.